નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર બનાસકાંઠાની અંદર ભારે વરસાદ ચાલુ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ખેડૂત ભાઈઓને કપાસ જેવા પાકોમાં નુકસાન થઈ શકે છે. પૂરા દિવસથી વરસાદના ઝાપટા ચાલુ થઈ રહ્યા છે અને ભારે વરસાદ ચાલુ છે. તો દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં અને વિડીયો આગળ શેર જરૂરથી કરજો અને કમેન્ટની અંદર બતાવજો કે તમારે ત્યાં કેટલો વરસાદ પડ્યો.